अच्छे से खाना ભાઈ, अच्छे से ખાના, ટાટા. ગાઈસ, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ બહાર. ક્યાં જઈએ છીએ તો તમને ખબર જ છે. જો એ જોવા માટે તમારે જોડાયા રહેવું પડશે આપણા બ્લોગમાં. ગાઈસ, તો જોડાયા રહો. હેલ્મેટ ભેગું રાખ્યું છે, જો અહીંયા રહ્યું. પણ મેં કીધું કે પહેરીને તો વાળ હે ને એ આપણે બગડી જાય. જો કે પારુલી તો છે જ આપણા વાળ, પછી ત્યાં જઈને પહેરીએ. કોઈક રોકીએ, રોકે નહીં ત્યાં સુધી નહીં પહેરશું, રોકીએ પછી પહેરશું.
નજીક આવી એટલે પહેરી લો.
ગાઈસ, આ લોકોને બેસતાય નથી આવડતું,
કેટલું આમ પગે
ચંપલા પાડી નાખે ગાઈસ, ચંપલા પાડી નાખે.
પણ એટલી સ્પીડમાં આવી ગઈ ને એટલે જમ્પ પડી.
ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ જૂનાગઢમાં, એન્ટર થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આપણે વહેલા પહોંચી ગયા, પણ અહીંયા જો ફાટક બંધ છે, તો હવે રાહ જોવી પડશે આપણે. ટ્રેન જાય પછી આપણે નીકળશું. તો ગાઈસ, તો આપણને જૂનાગઢની વાદીઓમાં આ ભાઈ મળી ગયા છે
હેલો ગાઈઝ,
આપણને મળી. તો ગાઈસ, હવે અમે વિચારીએ છીએ ક્યાં જશું ક્યાં નહીં જશું.
ભલે હાલો
અત્યારે એક વાગ્યો છે, અમારી પાસે પાંચ વાગ્યા સુધીનો ટાઈમ છે ગાઈસ. ચાલો ગાઈસ, let's go.
હાલો, બે વાગ્યા ભાઈ.
હા, બે વાગી ગયા છે, ચાલો જઈએ ને તો હવે.
હાલો જઈએ.
એ હાલો, તો આપણા શ્રીતેશભાઈ તો આપણી ભેગા જો કે બેસી ગયા છે, એ જ ગાડી ચલાવે છે.
હા, હું એ વ્લોગ સ્ટાર્ટ કરું.
મેં કીધું ભાઈ હું તો ઉપલેટાથી ચલાવીને આવ્યો એટલે એકચ્યુઅલીમાં થાકી ગયો છું શું. અને તો હવે એક આપણા રાહુલભાઈ કરીને છે, રાહુલભાઈ, આપણે જોઈએ કેવા રાહુલભાઈ છે વળી આ.
તો અમે એને ગાઈઝ એને કોલેજે સ્પેશિયલ લેવા જઈએ છીએ અમે, સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવાની છે એને.
એમ નહીં, અરે એ ભાઈ કઈ છે રાહુલભાઈ, એટલે આપણે જોઈએ વળી ભાઈ છે કે રાહુલ છે કે શું છે. ઓકે,
ગાઈઝ એજમાં મોટા છે એટલે રાહુલભાઈ કેવું પડે ને, માન મર્યાદા રાખવી પડે.
જોઈએ જોઈએ તો વળી કેવા રાહુલભાઈ છે, બાહુબલી જેવા કે રાહુલભાઈ વળી કેવા, વળી કોણ રાહુલભાઈ છે વળી. તો આપણે જોઈએ, જો આવીએ છે, આવે છે આ રાહુલભાઈ. કેમ છે રાહુલભાઈ, તમને મજામાં?
All good, all good.
એટલે તો આને રાહુલભાઈ કેવા જોઈએ, ખાલી રાહુલ કેવો જોઈએ? આ
ગાઈઝ બધું સ્ક્રિપ્ટેડ હતું.
All scripted.
હાલો હાલો.
મજા કરે. હાલો ગાઈસ, તો હવે આપણે ડ્રાઈવર બની ગયા છીએ. ઓકે, હવે અમે જઈ રહ્યા છીએ અંદર ડીમાર્ટમાં.
हाँ रेडी।
ચાલો ગાઈસ.
तो गाइस मैं अपना व्लॉग बना रहा हूँ, ये अपना व्लॉग बना रहा है, उसका व्लॉग गुजराती में आएगा, मेरा व्लॉग।
હલો હલો, ઓલો કઈ
તો ભાઈ એનો કલરમાં આવે તમને શું ફેર છે?
કશું નહીં.
નહીં, આ ઉપરનો આ રેડ હે, બ્લુ હે, ગ્રીન હે, કલર કયો લો મોલિયા?
હા ભાઈ, ચેન્જ થઈ જાય કા? ખાલી ખાલી બદલવો જોઈએ લે. કયો ક્યાં રેડ મને તો ગમે ભાઈ.
ના ના ભાઈ, રેડ તો ભડકા લાગે.
હા તો આ લ્યો ને યાર, આને કયો કે ભાઈ મને નથી ખબર, પણ આ લ્યો. બ્લુ નથી, બ્લુ ની આ સાઈડ છે, કયો કે ભાઈ મને નથી ખબર. હવે
કાં ઘરે નિયમ માં આવી ગયો.
રાખી દો ને ભાઈ.
આમાં તો નથી.
આ ભાઈ અમારા સિનિયર હતા, અત્યારે છે નહીં, હવે તો ગેલ કાંઈ નહીં, ચાલો જવા દો.
હાઈ વોલ્ટ જવા દો હવે. બ્લુ લઈ લઉં એટલા.
હાલો કન્ફર્મ ભાઈ, ગમે સિલેક્ટ કરો ને ભાઈ.
हाँ, ब्लू ले लो। तो गाइस यहाँ पे फिलहाल राहुल भाई
આને તો જો હિન્દીડી વારીનો થયો હોય તો આ
कांच की बोतल ले, लेने रहा है। अच्छी है, नाइस चॉइस।
હિન્દી ભાષીનો. એ એ તમે ગુજરાતમાં છો, ગુજરાતી જ બોલો હો, હિન્દી નહીં બોલવાનો, માતૃભાષા બોલવાની.
क्या लिखा है? माई बोतल। तो गाइस ये मुझे ये मुझे बोल रहा है कि तू गुजराती में व्लॉग बना।
હા
नहीं, मैं तो हिंदी में ही बनाऊंगा भाई, क्योंकि मुझे
ઓલે ઓલું કે મરતે દમ તક નહીં બોલું.
આવું કેમ છે આમાં? જોતો
क्योंकि आप
ગાઈસ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વિલિંગ્ટન ડેમ. જો અહીંયા આગળ પોલીસ ચોકી આવી છે ને ત્યાંથી બસ વિલિંગ્ટન ડેમ પાસે જ છે, તો તમને બતાવીએ આગળ. ઓકે ગાઈસ, ગાઈસ ફિલહાલ તો તમે આ જુઓ જો ગાઈસ, ટોલા વીણે.
રેવા દે ભાઈ, શું છે?
વાઇપર નહીં નહીં
ગાઈસ ફાઇનલી અમે આ વિલિંગ્ટન ડેમ છે, તમે જોઈ રહ્યા છો ને એની નીચે અમે ઊભા છીએ ને આ બેને મેં એમાં ઉતારી દીધા હતા, કેમ કે રોડ થોડો ખરાબ હતો. આ તો ઉતરવામાં સમજતો જ નહોતો, ઝીંકા છોકરાની જેમ, ના હું નહીં હાલી.
ગાઈસ, ડેમ ખોલી છે હમણાં, બાકી આ રસ્તો બંધ હતો. ઉપર બહુ જાજો વરસાદ થયો હતો એટલે ડેમ ઓવરફ્લો થઈ હતી. એટલે
પછી બીજી કઈ ઇન્ફોર્મેશન દેવાની છે ભાઈ?
ના,
ઓકે સારું ચાલો,
અત્યારે અહીંથી નીચેથી વ્યૂ બતાવી તમને, પછી ઉપર જશે અમે. ગાઈસ
જોશો જોજો ગાઈસ, સારું છે, થોડુંક પાણી ગંધારું છે ગાઈસ, મને એ એક શું કહેવાય પ્રોબ્લેમ છે, બાકી તો બરોબર છે. જો ઉપર
ગાઈસ મારા બ્લોગ જોવો હોય તો મારી ચેનલમાં આવી જાજો. અહીંયા ના મજા આવે તો અહીંયા નો મજા આવે, આમાં ના મજા આવે ને તો ત્યાં આવતા રહેજો તમે.
હા ભૈયા, એ ભૈયા જાજો ન્યા, આમાંથી જ આવશે ન્યા. હા ભૈયા જાજો ગાઈસ, ન્યા ભૈયા જાજો, હિન્દીમાં બાવા હિન્દીમાં ગાઈસ.
હિન્દીમાં હિન્દીમાં. તો ગાઈસ હવે એને તમે થોડીક વાર પછી હમણાં તમને વ્લોગ બતાવી ઉપર જઈને અમે થોડાક ફોટા બોટા પાડી લઈ સ્ટોરી માટે ઇન્સ્ટાની. ચાલો ભાઈ, પાડવા માંડો ફોટો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
યાર સાચે જ મને નથી સમજાતું હો. એટલે પેટ છે કે પેટારો?
બપોરનું જમ્યું જ નથી ગાઈસ, મેં શું કરું કયો.
હા તો તમે શું બનાવી રહ્યા છો?
આ ચણાચોર,
ચના મસાલા,
અચ્છા હા, તો હવે તમે એમાં શું શું નાખો?
ચણા મસાલા,
શું શું નાખો?
ડુંગળી, ટમેટા,
ઓકે,
આનું શું છે?
મસાલો,
દસ, આના વીસ રૂપિયા
ક્વોલિટી છે ભાઈ, ક્વોલિટીના પૈસા છે કા સાહેબ?
ક્વોન્ટિટીના પૈસા છે.
ઓકે હાલો, ડુંગળી મસાલા. તો અત્યારે શું આમાં જઈ રહ્યું છે?
ડુંગળી.
ડુંગળી, હા બરોબર છે. બીજું તમે કોલ્ડ ડ્રિંક્સ પણ રાખતા લાગો એમ?
આવી રહ્યું આપણી પાસે ઠંડુ પાણી છે.
વાહ, રેડ બુલ એનર્જી ડ્રિંક પણ છે ભાઈ આમાં. હિલ ને પેપ્સી. આ પાણી પીવે છે ગાઈસ, જોઈ શકો છો તમે. અત્યારે પબ્લિક નથી, કેમ કે કેમ નથી પબ્લિક?
તડકો હુવાનો ટાઈમ હે, હુવાનો.
હું કાં તડકો છે યાર. હવે
ગુજરાતી આટો હુવાનો ટાઈમ છે,
ખરેખર તો આમાં શું કહેવાય કે શું લોકડાઉન છે ને ભાઈ?
લોકડાઉન છે.
હા બરોબર છે. હા હા, અહીંયા કોઈ દી આમ આવી જાય હાવી જ બાવી દીપડા બીપડા અહીંયા આવી જાય ને, બરોબર ધ્યાન રખાય હો ભાઈ. હા એ તો બરોબર છે, તમારે તો ઘર છે ને અહીંયા તમારું, ત્રણસો ને પાંચ દી ઉઠીને અહીંયા જ આવવાનું હોય કા?
એ રહ્યો દીપડો.
હા દેખાય લે. હા તો આ ભાઈ ખાય છે અત્યારે અહીંયા. શું ચણા? ચણા એ કયા ચણા?
મસાલા મસાલા મસાલા.
મસાલાવાળા ચણા.
હું વ્યૂ એન્જોય કરતો કરતો ખાઈશ.
હવે ભાઈ હવે વ્યૂ જ છે, હવે માં કેવું પડશે વ્યૂ તારો.
માઈસલ્યું તો
તો આણે ઓલું ખાઈ લીધું એ જે લીધું તું એ
હું ગાઈસ ફોટા પડાવીશ થોડીક વાર.
ફોટા બોટા કોઈને. તો ગાઈસ ઘડીક વાર આનો હું નજારો માણીએ.
બીજા આમ જો ટાઈટ તો જો કેટલી ટાઈટ પકડો આમ મોબાઈલ આમ જો.
જીવ છે ભાઈ.
એટલે તો એટલે તો રાખ્યું છે ને.
મેં તો આમ બતાવતો તો હું તો હમણાં.
ગાઈસ જો આ રાખવું પડે ગાઈસ, કેમ કે ગાઈસ આપણી પાસે હાચવણી એટલી બધી બહુ સારી નહીં ને એવા માટે, તમે સમજો છો ને.
આગળ આપણે જઈએ, મૌલિકના ભાઈઓ બતાવીએ. મૌલિકના ભાઈઓ આગળ ઉભા છે જાજા.
ચાલો ચાલો મારા ભાઈઓ ક્યાં કઈ બાજુ છે અમે જોઈ. ગાઈસ વાંદરા જુઓ ગાઈસ, અહીંયા જોયો જો.
એ બે બીજા આવ્યા લાઈન થઈ, લે લે દે હવે. સાચી વાત છે. આ પણ આના હાવ હા
હા ખાઈ જો.
એ પડ નહીં ભાઈ, પડ નહીં, એલા સુસાઈડ ના કરતા.
तो गाइस ये मौलिक भी इसको खिला रहा है, मौलिक अपने भैया को खिला रहा है।
આ બાજુ, આ બાજુ.
अच्छे से खाना ભાઈ, अच्छे से ખાના, ટાટા. ગાઈસ, તો આપણે જો વાંદરાઓને ખવડાવી લીધું છે અને હવે આપણે જઈ રહ્યા છીએ.
अब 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 जाएगा, अब जाएंगे सिटी के अंदर।
હેર સ્ટાઇલ તો કમ્પ્લીટ છે ને આપણી યાર.
ये ये कुछ सिटी का व्यू है यहाँ पे।
હા હાલો, તો હવે આપણે નીકળીએ. ઓકે ગાઈસ, તો ગાઈસ આને ભાઈ કહેવાના લાયક છે રાહુલભાઈ. અ- અવા રાહુલભાઈ કોકની વંડિયું ઠેકે,
કોકની બગી.
સરકારની તો છે ને યાર, કોકની એટલે કે સરકારની તો છે ને. કયું શું શું લુક એટ the
adventure.
ઓય હા, હવે પાંચ તમારા ગામડામાં હોય ભાઈ, અમે ઠેકડા મારી મારીને વેચીએ. ઓલો જો ગજનો વાંથી જાય. રાહુલભાઈ જોજો ક્યાં ખાપકો નહીં ભાઈ. એ રાહુલભાઈ ગયા ક્યાં? તો કે ડાયરેક્ટ ઉપલેટ. હા ભાઈ, આપણું ગાઈસ બેલેન્સ બહુ મસ્ત જો. આપણે હલે નાખી હલબલે, જો પગ જ્યાં પડે એટલે ન્યા જ રહી. જો એક ટાંગ ઓધર જો જો ગાઈસ, જો જોઈ શકો છો ને તમે ગાઈસ, એમને એમ થોડી છે ભાઈ, કઈ maulikmaru vlogs છે ભાઈ, હોય જ ને. ડાયરેક્ટ હું ઘરે પહોંચી ગયો છું ગાઈસ. તો તમે વચ્ચે હું ક્યાં ગયો એ તમે ક્લિપ નહીં જ જોઈ હશે, કેમ કે મેં ક્લિપ લીધેલી જ નથી. તો ગાઈસ, તો હું એવી આશા રાખું છું કે તમને આ વ્લોગમાં થોડી ઘણી તો મજા આવી જશે. જો મજા આવી હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ગાઈસ. તો ગાઈસ, આ વ્લોગમાં આટલું જ. Tata, bye bye.